નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક કપલ હતું. તેઓના લગ્ન થયાને લગભગ અગિયાર વર્ષ જેવો સમય વીતી ગયો હતો. ત્યાર પછી તેઓને એક દીકરાનો જન્મ થયો. કપલ ખૂબ જ ખુશ થયું અને તેનો પરિવાર પણ ખૂબ જ ખુશ થયો. અને શું કામ ખુશ ન થાય, કારણ કે આખરે તેનું ઘરે અગિયાર વર્ષ પછી સંતાન આવ્યું હતું. તે કપલ પણ ખૂબ જ પ્રેમાળ હતા અને તેઓ પોતાના દીકરાને ખૂબ જ સાર સંભાળથી સાચવતા અને તેને ખૂબ જ પ્રેમ કરતા. ધીમે ધીમે સમય વીતતો ગયો. દીકરો એક વર્ષનો થઈ ગયો. એક વર્ષમાં થયા પછી બંને કપલે નક્કી કર્યું. નક્કી કર્યા પ્રમાણે તેના એક વર્ષના જન્મદિવસના ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો. દરેક લોકોને જન્મદિવસ માટે આમંત્રણ પણ આપ્યું હતું અને ખૂબ જ ધામધૂમથી જન્મદિવસ ઉજવ્યો. કપલ એકદમ ખુશ હતું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને જોત જોતામાં છોકરો આશરે બે વર્ષનો હશે ત્યારે અચાનક એક સવારે પતિએ એક દવાની શીશી ખુલ્લી જોઈ, પરંતુ તેને કામે જવાનું મોડું થતું હોવાથી તેને તેની પત્નીને કહ્યું કે સાંભળ, જરા આ દવાની શીશી બંધ કરીને અલમારીમાં રાખી દે, હું કામે નીકળું છું. બીજી બાજુ રસોડામાં ડૂબી ગયેલી માતાએ પોતાના પતિએ કીધેલી આ વાત સાંભળી તો ખરી, પરંતુ તે દવાની શીશી બંધ કરવાનું ભૂલી ગઈ અને પોતાના કામમાં વળગી ગઈ. એવામાં છોકરાની નજર તે શીશી પર પડી અને તે રમતા રમતા શીશી તરફ જતો રહ્યો. શીશીમાં અંદર રહેલી દવાના કલરના આકર્ષણને લીધે તે શીશી અડકીને જોવા લાગ્યો અને જોત જોતામાં શીશીમાંથી બધી દવા પી ગયો. આ દવાની શીશી હકીકતમાં માત્ર મુક્ત વયના લોકો માટે ઝેરી દવા હતી અને એ પણ ખૂબ જ નાના ડોઝમાં લેવાની આ દવા હતી.
માતાનું ધ્યાન થોડીવાર પછી બાળક પર ગયું તો તે જમીન પર એમને પડ્યું હોવાથી ગભરાઈ ગયેલી માતાએ તુરંત જ બાળકોને હોસ્પિટલ લઈ ગઈ, જ્યાં તે બાળકને મૃત્યુ થઈ ગયું. માતા ખૂબ જ ડરી ગયેલી અને અત્યંત શોકમાં આવી ગઈ. તે પોતાના પતિને કઈ રીતે જવાબ આપશે? તે પોતાના પતિનો સામનો કઈ રીતે કરશે? અંદરને અંદર આવા વિચારો તેના મગજમાં ઘુમરાવા લાગ્યા. જ્યારે પિતાને આ વાતની ખબર પડી ત્યારે તે તુરંત જ હોસ્પિટલ આવ્યા અને આવીને મૃત બાળકને જોયો. ત્યાર પછી તેને પોતાની પત્ની સામે જોયું અને માત્ર ચાર શબ્દ બોલ્યો. એ ચાર શબ્દો કયા હશે તેનો અંદાજો લગાવી શકો. પતિએ પોતાની પત્નીના ખાલી એટલું જ કહ્યું કે આઈ લવ you darling. પતિનું આવું પતિનું આવું કોણ તારીઓ વલણ અને આમ જોવા જઈએ તો એક પ્રકારનું ખૂબ જ ગંભીર વર્તન જણાયું. બાળક મૃત્યુ પામ્યો હતો તે કોઈ પણ સંજોગોમાં પાછો આવી શકે નહીં, આથી તેની માતામાં વાંક કાઢવાનો કોઈ પોઈન્ટ જ હતો નહીં. એનાથી અલગ જો તેને જ એ શીશી સમય કાઢીને દૂર મૂકી દીધી હોત તો આ ન બન્યું હોત. એકબીજા પર આરોપ મૂકવાનો કોઈ અર્થ નથી. માતાએ પણ પોતાના એકના એક દીકરાને ગુમાવ્યો છે. માતાને અત્યારે સૌથી વધુ જરૂર દિલાસાની અને પોતાના પતિના સાથની જરૂર હતી. આથી પતિએ તેને એ જ આપ્યો. ક્યારેક આપણે માત્ર એ જ પૂછવામાં સમય બગાડતા હોઈએ છીએ કે કોઈ જવાબદાર છે અથવા પછી કોને જવાબદાર ગણવાનો છે. એ પછી સંબંધ હોય, નોકરી હોય કે પછી આપણે કોઈ જાગતા હોય એવા લોકો હોય, આપણે એ જ વિચારતા હોઈએ છીએ. આનાથી સંબંધની મહત્વતા જળવાતી નથી અને સંબંધનું મહત્વ આપણે પણ સમજી શકતા નથી કે કોઈ પણ સંબંધને સાચવીએ તો આપણને એ સંબંધમાં કેટલો સપોર્ટ મળે છે.
તે આપણે સમજી શકતા નથી. ગમે તેમ તો પણ આખરે આપણે જેને સૌથી વધુ પ્રેમ કરતા હોય તેને માફ કરી દેવું તે દુનિયાનું સૌથી આસાન કામ છે કે નહીં? કોઈને પણ માફી આપ્યા વગર ખુદની જાતને દુઃખી ના કરો અને તમારા દુઃખ, ચિંતા, સ્ટ્રેસને વધારો નહીં. તમારી અંદર રહેલા સ્વાર્થને તમારી ખરાબ આદતો, માફ ન આપવાની જીદ, ડર આ બધાનો ત્યાગ કરી નાખો. ત્યાર પછી તમને જીવન તમે વિચાર્યું છે એટલું અઘરું નહીં લાગે. જો દરેક લોકો જિંદગીને આ દ્રષ્ટિકોણથી જોવા લાગે તો આ દુનિયામાં ઘણી ઓછી સમસ્યાઓ રહેશે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.